આહાહાહાહાહા. હવાર હવારમાં અત્યારે એવી આળસ ચડે ને, ઉઠવાની જરાય મજા ન આવે હો. પછી વળી વિચારું કે જો આજે હવારે હું વહેલો ન ઉઠ્યો ને તો આ મારી પેઢી ઉઠી જાય, પેઢી ઉઠી જાય ને ઈ નો પોવાય, એના કરતા આપણે ઉઠી જવું સારું હો. આહાહાહા. હે? આ મારા કારીગરને મેં છે ને એક વાર નહીં હજાર વાર કીધું છે કે રાતે છેલ્લી ગાડીનું તું કામ કર ને ઈ પછી જેટલો કચરો કે જેટલો સામાન વધ્યો હોય ને બધો વ્યવસ્થિત ગોઠવીને બંધ કરવાનું, તોય ગધેડો બંધ નથી કરતો, રોજ ભૂલી જાય છે. હમ. હા, હવે કઈક ચોખ્ખી થઈ ગઈ હો આપણી ગેરેજ, હાઈ ક્લાસ. ક્યારેક ક્યારેક તો મને એવી ફિલિંગ આવે કે હું મારા કારીગરનો શેઠ નહીં, ઈ મારો શેઠ ન હોય. હજી જો નવાબ સાહેબ પધાર્યા નથી, હવે એને ફોન કરું. ક્યાં છો ભાઈ તમે, જરીક આવો.
હા બોલો બોલો શેઠ, હું કે હારું?
એ ના ભાઈ ના, શેઠ અમે નહીં, શેઠ તો તમે છો ને. અમારે તમને ફોન કરીને બોલાવવા પડે કે ભાઈ હવે તમે ક્યારે પધારશો, તો જરીક કયો ક્યારે આવો છો ગેરેજે?
અરે શેઠ, હું તો આવતો જ તો ઘેરે છે, પણ એને રસ્તામાં એને મને ઓલા રસી કાકા મળી ગયા અને એના છોકરાના પાછા આજે લગન, તો મને કે હાલ મારા છોકરાના લગનમાં. તો બસ જો અત્યારે હું તૈયાર બૈયાર થઈને ડેલી ઊભો નીકળું જ છું હો અત્યારે. હા
એ બુદ્ધિના બરદિયા, તને કોઈ લગન પેલા કંકોત્રી નથી આપતું? આમ તને ડાયરેક્ટ કીધું તું વયો ગયો.
અરે શેઠ, તમને તો મારી ખબર છે, હું તો ડાયરેક્ટ ગયો છું, મને તો ગમે ખાલી બોલાવી લઈને તો હું વયો જાઉં, મારે કઈ કંકોત્રીની જરૂર ના પડે હો. હા અને હા શેઠ, હું તમને શું કહું કે આજ એને જરીક ગૂગલ પે બસો પાંચસો રૂપિયા કરો ને તો જરીક ચા પાણીના મારા થઈ જાય જરીક ટિકિટ.
એ શું પૈસા? હવે કામ ધંધે તારે આવવું નહીં અને ઉપરથી પૈસા માંગે. પૈસા પૈસા કાંઈ નથી, પૈસા માટે ફોન કરતો નહીં અને વહેલો આવી જાજે. હાલ મૂક.
વાંધો નહીં, કરી દે પછી. હાલો લગનમાં જાઓ.
બોલો, પૈસા જોઈએ છે, કામ કરવા નથી માણસોને. આ અંદર ગાડી પડી ને પેલા આનું કામ ચાલુ કરવું. આની શું કરવાની છે? હાઈ ક્લાસ સીટ બનાવવાની છે ને, એક નંબર બનાવી નાખું. કઈ ગાડીનો અરીસો આને અહીંયા મૂકી દીધો હશે, અહીંયા મૂકી દો પહેલે. હા હા સીટ ડેકી ખુલ્લી, ગાડીમાંથી સોનું નીકળ્યું. આ ગાડી, આ ગાડીની તો નંબર પ્લેટ નથી, વ્હાઈટ એક્ટિવા, અને અહીંયા બીજી વ્હાઈટ એક્ટિવા પડી છે અને એમાંય નંબર નથી. એક ગાડી કાલ ગામો મૂકી ગયો તો, એક ગાડી કાલ ઋતિક મૂકી ગયો તો, હવે કઈ ગાડી કોની છે કેમ ખબર પડશે? અને જો એને હું કહીશ ને કે આમાં સોનું છે તો તો ઓલો કે આ મારી છે, આ મારી છે. એક કામ કરું, પેલે બેને એને ફોન કરીને બોલાવું.
હલો, પપ્પુ ગેરેજ વાળો બોલું છું, જલ્દી અહીંયા આવી જા. હા, તારી ગાડી થઈ ગઈ, આવી જા. હવે ઋતિક ને. હલો, પપ્પુ ગેરેજ વાળો બોલું છું, જલ્દી અહીંયા આવી જા ફટાફટ. હા હા, તારી ગાડી થઈ ગઈ છે ભાઈ, એટલે જ બોલાવું છું, કઈ મારી જાનમાં નથી બોલાવતો. આવ અહીંયા. હા, હવે બે આવે ને તો અહીંયા ક્લિયર થાય.
હા બોલો બોલો પપ્પુભાઈ, શું કામ હતું?
હા, આવી ગયો ગામમાં. હા, જો આ ગાડી છે અને આ ગાડી છે. હવે મારો બુદ્ધિ વિનાનો બળદિયો ઓલો કારીગર છે ને, એને નંબર પ્લેટ બહાર કાઢી લીધી. તો હવે તું ઈમાનદારીથી કે આ બે ગાડીમાંથી તારી કઈ ગાડી છે?
આને ખબર નથી આ બે માંથી મારી ગાડી કઈ છે. ઓલી નવી ગાડીનો માલિક આવે ને એની પેલા નવી ગાડી લઈને હું વયો જાઉં. પપ્પુભાઈ, આ ગાડી આ ગાડી આ ગાડી મારી છે.
આ પાકું સો ટકા?
આ ગાડી મારી છે. આ પાકું આ જ ગાડી મારી છે. અરે સો ની બસો ટકા આ જ ગાડી મારી, હાથ નહીં ફરે મારો હવે.
હાય, તે મારું ટેન્શન હળવું કરી દીધું હો. આ ગાડીમાં શું હતું કે આ છે ને સોનાના ઘરેણા વાળો બોક્સ મળ્યું હતું, એટલે હવે ખબર પડી ગઈ કે આ ગાડી ઓલા ઋતિકની છે.
પપ્પુભાઈ ઉભા રહેજો, મને ચશ્મા આવી ગયા લાગે. ઉભા રહે. એ ના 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 પપ્પુભાઈ, મારી ભૂલ થઈ છે. આ ગાડી મારી નથી, પણ આ જ ગાડી મારી છે. હા યાદ આવી ગયું, ઉભા રહેજો. હા બસ બસ બસ, આ જ ગોળાઈ હતી, આ જ ગાડી મારી છે, બસ પરફેક્ટ.
ભાઈ, એવી ગોળાઈ તો આમાંય છે.
બોલો બોલો પપ્પુભાઈ, બોલો બોલો. <laughs> શું કે મજામાં?
હો હો, મજામાં મજામાં.
અરે હા, અચ્છા એવું.
અરે એમાં એવું છે કે બે એક્ટિવા સેમ ટુ સેમ છે, બરોબર? અને ઉપરથી છે ને આમાં નંબર પ્લેટ નથી, તો હવે કન્ફ્યુઝન એ હતું કે એક ગાડીમાંથી છે ને સોનાનું બોક્સ નીકળ્યું છે, એટલે મેં તમને બેયને બોલાવ્યા, કારણ કે એક્ટિવા તમારા બેયની અલગ અલગ છે. એટલે
અરે તો તો હે સોનાનું બોક્સ નીકળ્યું, મારી જ ગાડી છે ભાઈ.
સોનાનું બોક્સ નીકળ્યું તારી ગાડી છે?
આ છે ને, આ મારી જ ગાડી છે.
હા,
કઈ ગાડી તારી ભાઈ? બોલ તો કઈ ગાડી તારી?
હે, અરે સોનાનું બોક્સ નીકળ્યું ઈ.
પણ કઈ ગાડી નીકળી તો બોલ તું.
અરે ભાઈ, ઈ ઈ તો આ કે હે ને.
ઈ કયો કે હે? હે
અરે હું કયો હે? ઊભો તો રે, ઊભો રે, ઊભો રે. અરે
અ ભાઈ લાવ. હા, અરે અરે એક મિનિટ એક મિનિટ, હું એમ કહું છું આ સોનું છે ને ફૂલ કન્ફ્યુઝન પેદા કરે છે, એટલે એક કામ કરો, આ સોનું તારું છે, તું શું કે?
મારી છે ગાડી, શોરૂમ બી મારું છે. હા હા મારું છે.
આ સોનું મારું જ છે. કઈ ગાડીમાંથી નીકળ્યું? હે?
અરે એક મિનિટ એક મિનિટ, ઉભા રે ઉભા રે ઉભા રે, ગાડી ગાડી નો કરો, સોનું સોનું કરો. જો તું એમ કે આ સોનું તારું છે, તું એમ કે આ સોનું તારું છે, તો આ સોનાનું બિલ તો હશે ને ઘરે?
હા હા બિલ તો છે જ.
અરે બિલ તારી પાસે હોય, આ સોનું મારું છે, આનું બિલ મારી પાસે હોય.
અરે સોનું મારું હોય તો બિલ તો મારી પાસે જ હોય ને, બિલ બીજા પાસે થોડું હોય. બિલ થોડાક બીજા બને કોઈ દી. હા
કાંઈ વાંધો નહીં છે ને, હું મારું બિલ લઈ આવું, બરાબર છે? પછી તને ભરોસો આવી જાય કે સોનું છે ને મારું છે.
હા તો કાંઈ વાંધો નહીં, તું બિલ લઈ આવે એટલે સોનું તને આપી દઉં. રેડી?
પાકું ને?
હા, પાકું પાકું, જા.
હારું આય.
હા,
નીકળ નીકળ તું, હું બિલ લઈ આવતો, બિલ તો હું લેતો આવીશ. હમણાં બિલ લઈને આવું, સમજી ગયા?
ઓકે.
કેવો માણસ છો તું, કેવો માણસ, હરમ નથી આવતી? બીજાનું સોનું બચવી લેસ તું હે?
એ મને શરમ નથી આવતી. સોનું મારું હોય તો હું એમ જ કહું ને કે સોનું મારું છે, બીજાનું થોડું કહું.
ઓય એક મિનિટ, ઓય એક મિનિટ એક મિનિટ એક મિનિટ, બાધોમાં બાધોમાં બિલ, ઓય એક મિનિટ બાધોમાં આનું પાકું બિલ લઈને આવો. જેની પાસે પાકું બિલ હશે એને હું આ સોનું આપી દઈશ. રેડી? જાઓ.
તને તો જોઈશ. હા બિલ લઈને આવું જ છું હમણાં હું. હા.
બાંધી પૈડા બોલો એક સોનાના બોક્સ હાટુ. હે સોનું રે સોનું, તારો માલિક કોણ છે?
માલિક આલ્યો આલ્યો બિલ અને સોનું મને હોપી દ્યો.
એ સોનું હું તને હોપી દે, બિલ મારી પાસે છે, સોનું મને આપી દ્યો. મારું બિલ સાચું, આનું ખોટું બિલ હે, સિક્કા વાળું બિલ હે મારું.
કેવો માણસ છો તું, હાવ ફરજી માણસ હો તું, ખોટા બિલ લઈ આવેસ.
એ એક મિનિટ એક મિનિટ, લડતા નહીં, ઝઘડો જરાય નહીં અહીંયા.
અરે પણ વાત તો નથી યાર, આ સોનું મારું છે.
અરે મારું છે સોનું.
અરે અરે જો મેં કીધું ને ઝઘડો નહીં, ઉભા રહી હું જોઈ લઉં પછી હું ડિસાઈડ કરી લઈ કોનું સોનું છે ને કોનું નથી, બરોબર?
હા
હાલો, ત્રણ તોલા સોનું, ત્રણ તોલા સોનું, અઢી લાખનું સોનું, અઢી લાખનું સોનું, બરોબર છે? નામ નામ હા, હું એક મિનિટ, ફોન આવે છે. અરે યાર, આ મારા કારીગરે લોહી પીધું છે, પૈસા માંગી માંગી નથી દેવા મારે તને પૈસા. નહીં ઉપાડું ફોન.
કારીગરને કોઈ દી ગેરેજમાં જોયો તો નથી મેં.
આ કરવાનું છે કારીગરનું કરવાનું?
એ ના ના, આ આ કરવાનું આ
હા, આ આ બિલની અંદર નામ કેમ નથી? બિલ વિનાનું નામ?
એમ નહીં, અને નામની શું જરૂર છે, બિલ તો છે ને.
હવે નામ મારીનો થતો, જેનું નામ હશે ને એને મારે સોનું દેવાનું છે. આમાં નામ નથી તો મને કેમ ખબર પડે કે આ સોનું તારું જ છે? અને તારા બિલમાં તારું નામ નથી તો મને કેમ ખબર પડે કે આ સોનું તારું જ છે?
ભલે ને, મારી પાસે તો બિલ છે ને, તો સોનું તો મારું થયું ને.
તો બિલ તો આની પાસે છે, તો આને દઈ દઉં સોનું.
નહીં નહીં નહીં,
હા મને આપી દો, મારું છે. મારા એમની મારામાં માર્કો હે, એનામાં જો કઈ લખેલો સિક્કો બીકો નથી માર્યો કોઈ.
કયો સોની સિક્કો મારે?
એ ભાઈ એક મિનિટ, આ પાછું બીજું કન્ફ્યુઝન પેદા થયું. હવે તમે બે લઈ આવીના છે ને, એક કામ કરો, આ તારું બિલ છે, એક કામ કર, તારા સોનીને અહીંયા લઈ આવ અને ઈ એમ કે આ ભાઈ મારી પાસેથી આ તારીખે આ લઈ ગયો તો અને મારી ભૂલથી મેં નામ નથી લખ્યું તો હું તને સોનું આપી દઈશ, અને આ તારું બિલ લઈ જા. તારા સોનીને તું અહીંયા લેતો આવ એટલે ખબર પડે કે ભાઈ આ સોનું છે કોનું.
સોની ક્યાંથી ગોતવો હવે?
સોનીને લઈ આવો છો હવે, કરીએ કઈક મેળ.
હે
અરે લેતા આવીએ એમ.
હા એ હું આવું હવે છોડી લીધો મારે ઓરિજિનલ.
એ તું હું છે હવે? તારું સોનું થોડું છે, હું લેતો આવું મારા સોનીને.
અરે મારું સોનું છે તો હું જ સોનીને લઈ આવું ને, બીજા કોને લઈ આવું?
એ
હે મારું સોનું છે તો હું જ લઈ આવું.
એ ઝઘડો નહીં,
ઢીકો મારી દે.
ઝઘડો નહીં. કોણ
આ ઈ ઈ
કોણ ઈ
એ આ પેલા
કોણ પેલા
એટલે
આ ઓલા છે, ઓલા.
ઓલા ઓલા કોણ ઓલા?
અરે આપણે વાત થઈ હતી ઈ જ, આ ઈ જ છે.
લે તમે આયા?
હું તો અહીંયા જોઉં ને, મને ન ઓળખો સોની લોખંડવાલા.
હે, તું આને ઓળખે છે?
અરે આ મારો સોની છે.
અરે હું બોલ્યો ઈ તારા ક્યાંથી સોની હોય? ઈ તો મારા સોની હે. મુકે મુકે ને.
આ હીરો જા, મેં આને છે ને સો અરે મેં આને છે ને આની પાસેથી ઘણી બધી ખરીદી કરી છે સોનાની. નહીં
અરે તે ખરીદી ક્યાંથી કરી હોય? હું તો આને જન્મો જન્મથી ઓળખું છું. આ તો મારા સોની છે, બરોબર ને? મારા સોની છે ને?
અરે જન્મ જન્મથી હું આ તો મારી હાઈલે જ મોટા થયા છે. આ ધો રે. અરે
મારા સોની છે. અરે નીકળ. હા જોયું, જોયું નથી.
નીકળ બેટા, ઉઠા છે. હા, ઉભા રહે. અરે ગમે ને સોની લઈ લે, ગમે ને સોની બનાવી લે.
આ તો ખાલી લે આ ગોજા.
એમ થોડું હાલે. નીકળ તું. હા, નીકળ.
અરે એ આને સો રૂપિયા. અરે અરે મેં કેટલી બધી
હે?
અરે હો, મેં આની પાસે પાંચસો, માં આની પાસે સોટ લીધો છે મેં.
ખરીદી કરી છે.
એ એ
થોડી મારી ક્યાંથી શર્ટ હોય?
સાંભળી લીધું બે? હોચી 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 આ તબેલો છે, આ ગેરજ છે અમારી.
મારા શું છો?
હા, તારાય છે ને?
મારા તો છે જ તી.
આજે મને લાગે છે તમારી બેની લાઈફમાં છે ને બધું મેચિંગ મેચિંગ થાય છે. પેલે ગાડી મેચિંગ, ઉપરથી બિલ મેચિંગ, ઉપરથી સોનીય મેચિંગ. કાંઈ વાંધો નહીં, એક કામ કરો, તમે બે આમ સાઈડમાં ઉભા રહ્યો.
આમ જા ભાઈ, આવું.
હવે અહીંયા ઉભા રહ્યા.
અને આમ લ્યો.
હા, તમે આ બાજુ, યા નહીં, તમે અહીંયા જોવો. તમારું નામ શું?
તારું નામ લલ્લુ લખન લોખંડવાલા.
હે, લોખંડવાલા? અરે ભાઈ, કામ તમારું સોનીનું અને અટક લોખંડવાલા, ઈ કેમ?
મારા કુટુંબમાં મજબૂતાઈ જોતી હતી એટલે મારા પરદાદાએ લોખંડવાલા અમારી સરનેમ રાખી દીધી. મજબૂતાઈ વધી ને એના માટે. કેવું રહ્યું?
સારું રહ્યું હો, નાઈસ. પણ એક વાત કહો તો, તમે આ બેના નામ બિલમાં કેમ નો નાખ્યા?
એમાં એવું છે ને, મારા પપ્પા કહેતા હતા નામમાં કાંઈ રાખ્યું નથી, એટલે મેં બિલમાં નામ રાખ્યું નથી. આપને કોણ લોખંડવાલા, આપની સોચ જ અલગ.
કાંઈ વાંધો નહીં, ભલે નો નાખ્યું. એક વાત કયો, આ બે જણાએ તમારી પાસેથી સોનું લીધું છે?
હા હા
હે? હા, એક વાત કયો કાકા, સોનામાં આ બે તમારી પાસેથી કઈ કઈ વસ્તુ લીધી છે જરીક કયો.
અરે આ હાર હતા.
વીટી હતી.
અરે કાંઈક ઓલું ગળામાં હતું ઈ હતું, કાંઈક તો હતું.
અરે હારે જ હોય ગળામાં, બીજું શું હોય? એ લકી હતી.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. તું સોની છો?
નહીં,
ભાઈ, તમે સોની છો?
કયો તો બની જાવ.
બની જાવ વારી નો થતો, ચૂપચાપ ઉભા રહ્યો. સોની છે ને, હું સોનીને પૂછીશ. ઓ કાકા, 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 તમે જોવો આ બાજુ.
હા, બોલ બોલ.
હું આમ આમ કરો જાવું જ સામે છે.
ના, એ તો મારી આદત છે.
અચ્છા, આદત છે, કાંઈ વાંધો નહીં, આદત છે મજબૂત. હવે તમે મને ખાલી એટલું કહો, સોનામાં શું શું આઈટમ હતી?
સોનામાં
હા, સોનામાં.
સોનામાં
હા, એ ચૂપ ચૂપ.
એક પેલો તો હાર હતો,
હા, બરોબર.
પરસેવો વળે મને ગળામાં, પરસેવો વળે.
ઓય ચૂપ.
એક વીંટી હતી,
વીટી, અચ્છા
બીજું હતું ગધનું બંગડી કે ઘડિયાળ જેવું હતું.
ઘડિયાળ જેવું મને કંઈક વધારે.
હવે આટલા કસ્ટમર આવતા હોય હું કેટલું યાદ રાખું?
અચ્છા, બરોબર છે. ઘડિયાળ એટલે સોનાની ઘડિયાળ બનાવો તમે? હે
હવે આટલું બધું પૂછ થોડુંક યાદ રહે નાટક વાળાને.
હે, નાટક વાળા? નાટક વાળા એટલે તમે બે જણા નાટક વાળાને ઉપાડીને લઈ આવ્યા? આ હાચો સોની નથી. હવે કાકા હાચું હાચું બોલો, બાકી પોલીસ વાળાને ફોન કરું છું. તમે સોની છો કે નાટક વાળા છો?
હું નાટક કરો, ત્રણથી છ નાટક કરું છું. આવજે મારું નાટક જોવા. આપને કોણ? લલ્લુ. હું નામ મારું?
હવે લોખંડ વાળા
લલ્લુ લોખંડવાલા.
તમે જાઓ, તમારો નાટક બીજે કરો, જાઓ, અહીંયા નહીં.
હાલ ભાઈ મારું.
કાંઈ પૈસા પૈસા નહીં મળે, નીકળો ભાઈ.
પૈસા નહીં મળે, નીકળો, પાણીમાં નાખી મહેનત બધી.
હે, હવે તમે અહીંયા આવો. એટલે તમે બે ગદનાવ લાલચી કુત્તાવ, તમે આટલી લાલચમાં વયા જાઓ હે પૈસા હાટો? હા હા, વારી ના થતા. હવે હું તમને છે ને છેલ્લી વોર્નિંગ આપું છું. તમારા બે પાસે છેલ્લો ચાન્સ છે, તારી પાસે છેલ્લો અને તારી પાસે છેલ્લો. તમે તું છે ને સાબિત કર કે આ સોનું તારું છે અને તું સાબિત કર કે આ ગાડીમાં સોનું છે એ તારું છે, તો જ તમને મળશે. જે સાબિત કરશે એને. બાકી છે ને આ સોનું હવે હું દાન કરી દઈશ.
હું સાબિત કરીને બતાવીશ કે આ સોનું મારું છે.
અરે તું હું સાબિત કરતો? હું સાબિત કરી કે આ સોનું મારું છે, સમજાણું?
કેવા લાલચુ માણસ છે, એક પાંચ લાખના સોના હાટુ કેવા કેવા નાટક કરે છે. કલયુગ આવી ગયો છે, કલયુગ હો હાચન. ચોમાસામાં છે ને આ ગાડીમાં કાચ લાગી ગયો છે. એક્ટિવા એક્ટિવા હો.
બાપુભાઈ, બાપુભાઈ, આપી દો
હા, હું
સોનું.
સોનું?
હા, સોનું આપી દો.
એટલે આ સોનું આનું છે?
પપ્પુભાઈ, એમાં હું હતું, સોનું જોઈને મારા દિલમાં લાલચ જાગી ગઈ. પછી મને એમ થયું કે અનીતિનું કોઈ દી પચે નહીં, એટલે મને એમ થયું મને પાપ લાગશે, એટલે મારે આ સોનું નથી લેવું, સોનું જેનું છે એને જ આપી દઉં. એટલે મેં કીધું કે હવે તમે સોનું આને આપી દો, સોનું એનું જ છે.
બિચારો લાલચમાં ને લાલચમાં બહુ હરામી બની ગયો તો. કીધું છે ને, લાલચ માણાને કૂતરા જેવો કરી દે, કૂતરા જેવો. હાવ લખોટો થઈ ગયો, છેલ્લી ક્વોલિટીનો માણસ થઈ ગયો તો, છેલ્લી ક્વોલિટીનો.
બરાબર.
એ ઈ જે હોય જે હોય, હવે પાછા કઈ લડતા ઝઘડતા નહીં. જો ઈ ભાઈએ બિચારા ઈમાનદારી દેખાડી, એને કહી દીધું ને કે ભાઈ એનામાં લાલચ આવી ગઈ. માણસ માત્ર ભૂલને પાત્ર, અંત ભલા તો સબ ભલા, બરોબર? તો આ આનું જ છે ને પાકું?
હા હા, એનું જ છે, આપી દો.
તું જુબાની દેશ રે, કાંઈ વાંધો નહીં હો.
હા, જુબાની દઉં છું.
અરે યાર, આ મારા કારીગરનું હું ઘડિયા ઘડી ફોન આવતો હોય છે. હવે આને મારે હરખાઈનો છે ને ઢગલાવો પડશે. એક કામ કરો, તમે આ સોનું રાખો ને તમે જાઓ, તમારી ગાડી કાલ થઈ જાય, લઈ જાજો.
કાલ થઈ જાય ને?
હા હા,
હારું ભાઈ, ભલે ને પરમદી થાય, ઓલે દીએ થાય.
એ હા હા હા. આને હું લોહી પીધું છે ક્યારનું. હા બોલ, કામ વિનાના કારીગર, જરાય છે ને મારી પાસે ઉપાડ નો માંગતો કે ના પૈસા માંગતો, હું તને એક રૂપિયો નથી મોકલવાનો, ના વ્યવહારનો કે ના કાંઈનો હો.
અરે શેઠ, મેં પૈસા માંગવા હાટુ ફોન નથી કર્યો.
તો કેના હાટું કર્યો?
અરે કાલે મને ભાભીએ હે ને ઓલું સોનું જોવરાવા મને દીધું તું સોનું, તો છે ને ઈ મેં કાલે ઓલી ડેકીમાં રાખ્યું તું એક્ટિવાની, તો ઈ તમે ઘરે જાવ ને તો લેતા જાયજો જરીક, ઈ હાટુ મેં ફોન કર્યો હતો.
હે, ઈ ગાડીમાં આપણા ઘરનું સોનું હતું?
હા,
એલા ડફોર, તારે મને પેલા ફોન નો કરાય.
આ ઈ કહી દીધું ને, હવે તમે લેતા જજો બસ. હવે ઈ માથાકૂટ મેલો તરીકે. હાલો, આ જાઓ. હા.
એલા જમવા વાળા નો થાતો, અહીંયા મારા જમવાના લેવાના દેવા થઈ ગયા હો. એલા આનો ફોન મેં પેલે ઉપાડ લીધો હતો, આટલું બધું થાત જ નહીં હો. ઓલું સોનું તો મારા જ ઘરનું નીકળ્યું અને મેં ઓલાની એમને એમ દઈ દીધું, એટલે ઓલા બે ગધના મારો રોલ મારીને ગયા. ગમે એમ કરીને સોનું બચાવવું પડશે, બાકી મારી ઘરવાળી નહીં માને. એ ઉભા રહ્યો એ.
કેમ બાકી આપણો આઈડિયો કેવો હતો? અરે ગધના, મને તો ખબર જ હતી તારું મોઢું જોઈને, તારી ઓકાત છે જ નહીં, તારું સોનું છે જ નહીં.
આ બે બે તારી વળી ક્યાં સોનું છે? હા
અરે આપણે બે બાંધવામાં ને બાંધવામાં રહ્યા હોત ને તો સોનું છે ને કોક ત્રીજો જણો જ બઠાવીને વયો જાતો. એના કરતા હે ને મારો આઈડિયો કેવો રહ્યો, આપણે બે હવે ભાગા પાડલે હું સોનાના.
બરોબર બરોબર, જલ્દી કર.
હે લાલચી કુત્તાવ, તમે જ નીકળ્યા હે કુત્તાવ. આ તો મારા એન ટાઈમે મારા કારીગરે કહી દીધું કે આ સોનું મારું છે તો ખબર પડી, બાકી તો તમે સોનું લઈને રફુ ચક્કર થઈ ગયા હતા, પૈસા વાપરીને ક્યાં ક્યાં મોજ કરતા હોત. હે એક કામ કરો, તમે બે છે ને છાનું મુના મારા હાથમાં સોનું થઈ ગયો, બાકી પોલીસ કેસ કરી દો તમારા ઉપર.
અરે ના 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 ના, સોનું જોઈએ ને?
સુરજન.
હા લાવો.
અરે આ લ્યો તમારું સોનું.
હે એલા એ સોનું લઈને ક્યાં જા? ઉભા રહ્યો.